નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. તો ચાલો જોઈએ આગળના સમાચારો.
ભરૂચ નર્મદા નદી ગોલ્ડન બ્રિજની સપાટી છવ્વીસ પોઈન્ટ પચાસ ફૂટે પહોંચી છે, જેના કારણે જિલ્લાના અડતાલીસ ગામને એલર્ટ કરવામાં આવ્યા છે અને અંકલેશ્વરના નદી કિનારે વસેલા ખાલપિયા, સરફુદ્દીન અને જૂના કાંસિયાના ગામના લોકોનું સ્થળાંતર કરવા માટેની સૂચના વહીવટીતંત્ર દ્વારા આપવામાં આવી છે. સરદાર સરોવર નર્મદા ડેમ હાલમાં એકસો ચોત્રીસ પોઈન્ટ સિત્તેર મીટરથી ઓવરફ્લો થઈ રહ્યો છે, જ્યારે ઉપરવાસમાંથી ડેમમાં ત્રણ લાખ ત્રણ હજાર પાંચસો તેર ક્યુસેક પાણીની આવક નોંધાઈ રહી છે. તેમજ નર્મદા નદીમાં ત્રણ લાખ પંચોતેર હજાર સાતસો એકવીસ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે ભરૂચ નર્મદા નદી ગોલ્ડન બ્રિજની જળસપાટી છવ્વીસ પોઈન્ટ પચાસ ફૂટને આંબી ગઈ છે. નર્મદા નદીમાં વધતા પાણીના જળસ્તરને પરિણામે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જિલ્લાના અડતાલીસ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે તારીખ છવ્વીસમી ઓગસ્ટના રોજ જિલ્લામાંથી બસો એંસી લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું હતું. રિપોર્ટર અબ્બી સૈયદ, ભરૂચ.
ઉપરવાસમાં ભારે વરસાદને કારણે સરદાર સરોવર ડેમમાંથી ત્રણ લાખ પિસ્તાલીસ હજાર ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના પગલે અ, ભરૂચ શહેરમાં ગોલ્ડન બ્રિજ ખાતે નર્મદા નદીની સપાટી છવ્વીસ ફૂટ જેટલી વહી રહી છે, જેના પગલે નીચાણવાળા વિસ્તારમાંથી બસો જેટલા લોકોને અ, અગાઉ સૂચના આપી તેમની ઘરવખરી પશુપાલન જે કરતા હોય તેઓના પશુ સાથે તેઓને સ્થળાંતર કરી રેસ્ક્યુ સેન્ટર ખાતે હાલમાં રાખેલા છે. તેઓને રહેવા ખાવાની સંપૂર્ણ જવા અ, તંત્ર દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે. ભરૂચ નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો, પદાધિકારી, અ, ત- સંપૂર્ણ અધિકારી, વહીવટી તંત્રના સંપૂર્ણ અ, તમામ અધિકારી, પોલીસ અ, વહીવટી તંત્રનું સજ્જ બન્યું છે. તેમજ અ, હાલમાં પરિસ્થિતિ કાબૂમાં છે. હાલમાં કોઈ પણ જગ્યાએ કોઈ પણ પ્રકારની અ, પાણી ભરાવાના કોઈ પ્રશ્ન નથી, તેમજ કોઈ જગ્યાએ રેસ્ક્યુ કરવાની અ, પરિસ્થિતિ પણ ઉદ્ભવી નથી.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ અપડેટ્સ જોવા માટે જોતા રહો tahelka news.